ગણેશ વિસર્જનના દિવસે ઊંચા કોટડાના દરિયામાં બેલમપર ગામનો યુવાન ડૂબ્યો છે તેવા સમાચાર પ્રાપ્ત થતાં જ વહીવટી તંત્ર ઊંચા કોટડાના દરિયા કિનારે પહોંચી ગયું છે. વહીવટી તંત્રની વાત કરીએ તો દાઠા પોલીસ વિભાગ, મામલતદાર શ્રી મહુવા, તાલુકા વિકાસ અધિકારી મહુવા અને મહુવા નગરપાલિકાની ફાયર ટીમ ત્યાં પહોંચી ચૂક્યા છે. તો રાજકીય આગેવાનો પણ ઘટના સ્થળે દોડી જઈ યુવાનની શોધખોળ આદરી છે, તો સ્થાનિક તરવૈયાઓ પણ મદદ કરી રહ્યા છે. મહુવા નજીકના ઊંચા કોટડાના દરિયામાં આજે ગણેશ વિસર્જનના દિવસે એક બેલમપર ગામનો યુવાન પાણીમાં ડૂબ્યો છે તેવા સમાચારો મળતાની સાથે જ વહીવટી તંત્ર અને રાજકીય આગેવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. તો સ્થાનિક તરવૈયાઓ અને નગરપાલિકા મહુવાની ફાયર ટીમના સભ્યો દરિયામાં યુવાનની શોધખોળ કરી રહ્યા છે. આ બાબતે મળતી વિગતો મુજબ આજે ગણેશ વિસર્જનના દિવસે મહુવા નજીકના ઊંચા કોટડા ગામે બેલમપર ગામનો રહેવાસી એવા વિશાલ ચકુરભાઈ ગોહિલ, ઉંમર વર્ષ આશરે 20 નામનો યુવાન દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. વિશાલભાઈ પાણીમાં ડૂબ્યો છે તેના સમાચારને લઈ ત્યાં હાજર પોલીસ વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા દરિયામાં આ ડૂબેલા યુવાનની શોધખોળ શરૂ કરી દેવામાં આવી હતી. બાદ ચારેક કલાકની જહેમત બાદ વિશાલભાઈ નહીં મળતા વહીવટી તંત્ર સહિતનાઓને જાણ કરવામાં આવી હતી.
હું તાલુકા વિકાસ અધિકારી મહુવા પીજી મકવાણા. આજરોજ કોટડા ગામે ગણેશ ઉત્સવનો જે વિસર્જન કાર્યક્રમ હતો તેમાં એક દુર્ઘટના બનવા પામેલ છે. દુર્ઘટનાનો પ્રકાર એવો છે કે દરિયામાં ડૂબેલ છે. ગામ છે આપણું ઊંચા કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તારીખ 6/9/2025, સમય આશરે 2 કલાકે દરિયામાં નાવા પડેલા દરિયાના ગણપતિ વિસર્જન દરમિયાન એક યુવાન ડૂબેલા છે. એમનું નામ વિશાલભાઈ ચકુરભાઈ ગોહિલ છે, ઉંમર વર્ષ 17 અને રહેવાસી બેલમપર છે. તેઓની સતત નગરપાલિકા મહુવાની ફાયર ટીમ તથા બીજા સ્થાનિક તરવૈયાઓ એને શોધખોળ શરૂ છે. માનનીય તાલુકા ભાજપના પ્રમુખશ્રી તેમજ બીજા કાર્યકરો અને બીજા લોકજનો તેમજ પોલીસ તંત્ર હાલ હાજર છે સ્થળ.
આ બનાવને લઈ સ્થાનિક વહીવટી તંત્ર, જેમાં દાઠા પોલીસ વિભાગના મકવાણા સાહેબ, મહુવા મામલતદાર શ્રી, મહુવા તાલુકા વિકાસ અધિકારી મકવાણા સાહેબ, મહુવા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તથા મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હકાભાઈ ગોહિલ, સ્થાનિક ઊંચા કોટડાના સરપંચ સહિતના આગેવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા અને ઊંચા કોટડાના દરિયામાં ડૂબી ગયેલા વિશાલભાઈ ગોહિલની શોધખોળને વધુ તેજ કરી દેવામાં આવી હતી. સ્થાનિક વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને મહુવા નગરપાલિકાની ફાયર ટીમ અને રાજકીય આગેવાનો અને સ્થાનિક તરવૈયાઓ દરિયામાં શોધખોળ સાથે વિવિધ સાધનો થકી કામગીરી ઝડપી કરી રહ્યા છે તેવા સમાચારો ત્યાં ઘટના સ્થળેથી પ્રાપ્ત થઈ રહ્યા છે.
આજે કોટડા મુકામે ગણપતિ વિસર્જન માટે બેલમપર ગામેથી એક યુવાન તણાયેલ છે દરિયામાં. તો અમને અમારા સરપંચશ્રીએ જાણ કરેલ, તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચી, હું પોતે તાલુકા ભાજપ પ્રમુખ હકાભાઈ પોતે પહોંચી ગયેલ છું, અમારા ઉપપ્રમુખ કાળુભાઈ, તાલુકા મામલતદારશ્રી, ટીડીઓ શ્રી, પછી અમારે પીઆઈ મકવાણા સાહેબ, દાઠા પોલીસ સ્ટેશનને મેં તાત્કાલિક ધોરણે જાણ કરી છે અને નગરપાલિકાની અમારી આખી ટીમ અત્યારે રેસ્ક્યુમાં જોડાયેલી છે. દરિયાની અંદર શોધખોળ અત્યારે હાલ ચાલુ છે, હજી કોઈ અતો પતો લાગેલ નથી. અને અમારા સરપંચશ્રીની ખાસ એમાં મહેનત સારી છે, જીનુભાઈ ભીલની, કોટડા, નિશા કોટડા સરપંચશ્રીની.
આ ઘટનાને લઈ હાલ સમાચારો મળી રહ્યા છે કે વિશાલભાઈ ગોહિલનો મૃતદેહ દરિયામાંથી મળી આવ્યો છે અને ભારે જહેમત બાદ વિશાલભાઈનો મૃતદેહ મળ્યો હતો. 6 કલાકની અથાગ મહેનત પરિશ્રમ બાદ વહીવટી તંત્રને સફળતા મળી હતી. આ તમામ કામગીરીમાં મામલતદાર શ્રી મહુવા, તાલુકા વિકાસ અધિકારી મહુવા મકવાણા સાહેબ, મહુવા નગરપાલિકાની ફાયર ટીમ, દાઠા પોલીસ વિભાગના મકવાણા સાહેબ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હકાભાઈ ગોહિલ, સ્થાનિક કોટડા ગામના સરપંચ સહિતના સભ્યોની ટીમો, તાલુકા પંચાયતના સદસ્યો, સ્થાનિક તરવૈયાઓ સહિતની વિશેષ કામગીરી અને મહેનત રંગ લાવી અને વિશાલભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. હાલ વિશાલભાઈના મૃતદેહને મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવેલ છે.
ભાઈ છે. અમે ઊંચા કોટડા ગણપતિ વિસર્જનમાં ગયા હતા. તેમાં પહેલાં ગણપતિ બાપા પધરાવી દીધા ને પછી નાવા ગયા ઊંડા. બે ભાઈઓ ગયા હતા ઊંડા, એમાં એક ભાઈ આવી ગયો બારો ને એક ભાઈ જતો રહ્યો. પછી તરવૈયાએ 5-6 કલાક મહેનત કરી, પછી પીઆઈને સાહેબને બધા આવી ગયા હતા. પછી અહીંયા મહુવા અત્યારે પીઆઈ માટે લાવેલા છે.
કેટલી કલાક મહેનત કરી છે આશરે?
આશરે 6-7 કલાક મહેનત કરી.